તો જય માતાજી બધાને, જય દ્વારકાધીશ. બધા કહેતા હશે કે સાગરભાઈ યુટ્યુબની અંદર બહુ વિડીયો નાખતા નથી અને 12-12 13 દિવસ પછી વિડીયો નાખે છે. એનું એક કારણ છે કે સમય, બધા પોતપોતાના કામમાં બિઝી હોય. હું બી કામ કરું જ છું, હું બી બિઝી હોય, બરાબર. પણ ખાસ વાત કહેવા છું કે આપણી આઈડી હેક થઈ ગઈ ને, બધા બહુ ખુશ થઈ ગયા, બધા બહુ ખુશ થઈ ગયા, એટલે બધા બહુ જલસા કરી, મોજ કરી. પણ એ કંઈ કહેવું નહીં આપણે, બરાબર બરાબર. ખાસ કરીને તો આ ભાઈ વિમલ લેવા આવ્યો છે, બરાબર. હાલ ભાઈ, હાલ.
એક વિમલ હાલ.
અને મતલબ સમય સમયની વાત છે યાર, કે આપણી કહાની અંદર છે ને, મેં વિચાર્યું નહોતું કે આવું મજૂર થશે, પણ પેલું કહેતા નહીં, આવા બધા કહે કે સાગર તને છે ને ગ્રહ નડે છે. ગ્રહ નહીં નડતો મારા ભાઈ, મને હાડા મારા પોતાના જ નડે છે, બરાબર. દિલથી જેને આપણે રાખીએ ને એ જ લોકો નડે આપણે, બીજું કોઈ નડે ના, બરાબર.
મને કાંઈ બતા દે ને મને. હું નડું.
હા, નડે છે હાડો.
મેં જ ના ડોલવાના.
ના, એ મારો ભાઈ છે, એ કોઈ દિવસ મને મારું કોઈ દિવસ ખોટું વિચારે નહીં, બરાબર. અને સમય સમયને માન છે. અત્યારે જેને જેટલું બી નડું નડી લો, મને એકવાર મારી જે મારું રોકેટ નીકળશે ને તો પછી એ ક્યાં ઊભું રહેવાનું નથી, બરાબર. રોકેટો બધા ઉપર જઈને ફૂટી જશે, પણ આ બાપુ ફૂટે નહીં, બરાબર. અને વચન આલવાવાળો માણસ છું, ખાલી ખાલી બોલતો નથી, વચન આલવાવાળો માણસ છું.
નહીં નહીં, કોણ નહીં કોણ
અત્યારે લગી કોઈના બાપની ગુલામી કરી નહીં આપણે.
હા ભાઈ, આ નહીં ગયું યાર.
અને જે નામ બનાવ્યું છે ને એ પોતાના દમ પર બનાવ્યું છે. અને આ જે શબ્દ છે ને મારા કલેજાવાળો, એ ઓરિજિનલ ઓરિજિનલ હોય, પછી બાકી ઘણા લોકો યુઝ કરતા હોય એમ એમને ફરક ના પડે. મારા કલેજાવાળો શબ્દ મારો પોતાનો છે, મારા દિલથી કાઢેલો છે. હું હજુ બી કહું છું, આપણા દિલથી શબ્દો કાઢેલો છે, કોપી મારવાળા મારશે, પણ ઓરિજિનલ દિલમાંથી જે નીકળે ને એ ઓરિજિનલ નીકળે મારા ભાઈ, બરાબર.
હાથમાં જવાનો
તમે મારાથી આગળ નીકળો છો એનો મતલબ એ નથી કે તમે બધા મતલબ આઈ એમ પોતાની જાતે આઈ એમ સમથિંગ સમજવાવાળા.
હાથમાં જવાનો
જાત મહેનતથી દિલથી નામ બનાવીશ.
એમ અહીંયા
એવું ના વિચારતા કે સાગર પડી ગયો, સાગર ખોવાઈ ગયો માર્કેટની અંદર. માર્કેટમાંથી ખોવાયો નહીં મારા ભાઈ, બહુ જલ્દી ખતરનાક કમબેક કરીશ. અત્યારે જે ચાર પાંચ ચાર પાંચ વિડીયો મૂકું છું ને એ હું નથી મૂકતો, મારો જે મેનેજર છે રાહુલ કરીને છે એ મૂકે છે, કેમ કે બધું પ્લાનિંગ મેં એને જ આપ્યું છે. કારણ કે મતલબ કહાની છે કે મેં આવું જ્યારે મારું ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ હેક થયું ને, ઈચ્છા નથી ચાલતી મારી કે એમ કે હવે ફરી હું ઇન્સ્ટાગ્રામની અંદર માર્કેટની અંદર આવું. પણ જે મારો જૂનો અંદર વિડીયો હતા ને એ મારા રાહુલભાઈ એડિટ કરી નવી આઈડી બનાવીને મૂક્યા છે. અને મને કીધું કે એક વિડીયો બનાવી દો આવું રીતના, હું મારી રીતે સેટ કરું કેમ. તો મેં આખું બધું મારું આઈડી મેનેજ કર્યું છે. અને જે પહેલાં આઈડી મેનેજ કરતા હતા ને ભાઈ, બધા બહુ ખતરનાક હતા. કીધું ને પહેલાં આપણે તારી પથારી ફેરવે એમ. હું તો જિંદગીમાં તમે બધાને કહું છું, જિંદગીમાં તમે આગળ આવવું હોય ને તો કોઈનો સહારો ના લેશો, બધું જે કરવું પોતાના દમ પર જ કરો, બરાબર. કોઈનો સહારો લેવાની જરૂર નથી તમારે.
10 કેનાલ.
તમે આજે સહારો લેશો તો કાલે છે ને તમને એ જ માણસ દબાવશે.
10-10 રૂપિયા નાખશે તો વાંધો નહીં આવે.
અને હું વટથી બોલું છું, કેમ કે મારો અનુભવ બોલે છે, બરાબર? હું વટથી બોલું છું, મારો અનુભવ બોલે છે, ચોક્કસ અનુભવ બોલે છે આપણો, એટલા માટે તમને કહું છું.
સપોર્ટ કરો.
બાકી કોઈ નહીં એવું મતલબ. અને જે લોકો મતલબ મારી ઇન્સ્ટાગ્રામ આઈડી એક થઈ, જે લોકો ખુશી, જે લોકોને બહુ મતલબ ખુશી મળી છે, જે લોકો બહુ ખુશ થયા છે એમ, બોલે લોકો બધા બહુ ખુશ થયા છે એમ, પાર્ટીઓ કરે, જલસા કરે, બધા બહુ મતલબ ઘણા લોકો કર્યા છે એમ. અને
અમુક તો બાધા બી લીધી છે.
અમુક લોકો બાધા બી લીધી કે સાગર માર્કેટની અંદર આવવાના ના, તું સાચી વાત કે છે ભાઈ.
બકરાની.
અચ્છા.
એટલે અમુક લોકો લે છે બધા, એટલે બહુ બધા બહુ બધું બહુ મારી પર તો કાવતરો કરવા બહુ ઘણા છે, પણ કાવતરો કરો, જો મને તમારો સાથ અને સહકાર મળશે ને મારા ભાઈ,
બકરા.
તો 10,000 રૂપિયા.
તો યાદ રાખજો, યાદ રાખજો, હું કંઈ ના કંઈ કાંડ જરૂર કરીશ. કાંડ એટલે સારો કાંડ, ખોટા કામ આમ કરતા નહીં. અને લુખ્ખાગીરીથી આમ કાલે બી બનાવ્યું નહોતું, આજે બી બનાવ્યું નથી, આપણે દિલથી નામ બનાવવાનું છે, બરાબર?
મારે આટલું મારું નાખી દેવાનું.
અને હજુ બી કહી દઉં છું, મારા કલેજાવાળો ડાયલોગ કોઈના બાપનો નથી, આ sagarsinh બાપુ પોતે બોલે, મારો જ છે. બધા યુઝ કર્યા છો, કરો, બિંદાસ કરો, નાના કહેતો, પણ ઓરિજિનલ ઓરિજિનલ રહે. દિલથી નોમ બનાવ્યું છે, લુખ્ખાગીરીથી નહીં. 2,56,000 પબ્લિકનો પ્રેમ મારી પાસે હતો, બરાબર છે? 2,56,000 પબ્લિકનો પ્રેમ મારી પાસે હતો. ખાલી 6 મહિનાની અંદર નામ બનાવ્યું, 6 મહિનાની અંદર. તમારે નામ બનાવતા બનાવતા એટલે હું પબ્લિક તમે જો મને જુઓ છો તમને નથી કહેતો, જે લોકો બીજા પાસે હોય ને પાછા અમુક ચકલીઓ એ જોતીઓ પાછી એમને બી એમને કહું છું, પરિવાર ખદડાઓ હાળાઓ, હા ખવરિયાઓ, પરિવાર એમને કહું છું, આ બહુ ખુશ તમે કર્યા થયા ખવરિયાઓ.
ખબરિયા. કદાચ ખબરિયા. હા, એમ. વડવા
હવે તમારો બાપ કાયદેસર ટ્રેન્ડિંગમાં આવશે, વટથી ટ્રેન્ડિંગમાં આવશે. અને જો હું મારા જૂના અંદાજની અંદર આવ્યો ને, આ તો કેવું થોડું સમય સંજોગના લીધે લાગ્યું કે કોઈની લાઈફ બરબાદ કરવા જેવું આપણે છે આમાં, મતલબ કોઈની લાઈફ જિંદગી બગડવાનો હક મને નથી.
છેલ્લે.
પણ પાછો પરમિશન મળી ગઈ છે એ જ વ્યક્તિ પાસેથી, એટલે બહુ ખતરનાક ભૂકા કાઢી નાખે છે એમ. પરિવાર મારા લગ્ન થઈ ગયા, બધાને ખબર છે. મારા વાઈફ બી અત્યાર સુધી મારી પર કોઈ ઓબ્જેક્શન નહીં ઉઠાવ્યો કે તમે આવો વીડિયો બનાવો છો, આમ છે તેમ છે. મારા વાઈફ મને વટથી કહે, કેમ કે પબ્લિકનો પ્રેમ, તમારો સપોર્ટ છે ને મને, એટલે કેમ ખબર છે કે હું જો ડાયલોગ નહીં મારું તો તમે બધા મતલબ ખુશી નહીં થાવ એમ, તમે ખુશ નહીં થાવ બધા. તમારા તૂટેલા દિલનો સહારો એટલે sagarsinh બાપુ પોતે. તમે ચિંતા ના કરશો, બહુ જલ્દી હું કમબેક કરીશ. આ વીડિયો જે આવે છે ને એ મારો જૂનો વીડિયો આવે છે, પણ બહુ જલ્દી ખતરનાક કમબેક કરીશ, તમારે ચિંતા કરવાની જરૂર નથી. બહુ જલ્દી ખતરનાક માર્કેટની અંદર પાછું આવીશ, બરાબર? ફરી એકવાર મળીશ તકરીબન, વાંધો નહીં, હું જેમ જેમ ટાઈમ મળે તેમ તેમ નાખતો રહીશ યુટ્યુબની અંદર વીડિયો, ચિંતા કરવાની જરૂર નથી. Thank you so much અને ખૂબ ખૂબ આભાર તમારો. એક મહિનાની અંદર વાત કરી હતી કે મારે મહિનાની અંદર 50K કરવાના છે, પણ તમારો ખૂબ ખૂબ આભાર. મને કમસે કમ 14થી 15 દિવસની અંદર જ તમે 30K ફોલોવરનો, મતલબ ફોલોવર નહીં માનતો, તમને પરિવાર માનું છું, 30K પરિવાર મને મળી ગયો છે ફક્ત 15 દિવસની અંદર. તો એવું લાગે છે બીજા 15 દિવસની અંદર તો 50K cross કરી જશે એમ, બરાબર? એટલે જેમ બને એમ વિડીયો શેર કરજો. અને આપણે જે ભાઈઓ છે એમને મારી આઈડી ખબર ના હોય, સાગર 2642, તો એમને ખબર પડજો, બરાબર? જય માતાજી, જય દ્વારકાધીશ. અને ખબરિયાઓ તમે જોજો પાછા, તમારા માટે કેવું કશું નહીં, બરાબર? વગર પગારે તમે જોજો, બરાબર? બિંદાસ. જય માતાજી.